અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં શદીપ સોસાયટી નજીક એક સાથે છ જેટલા વૃક્ષનું નિકંદન કોઈ દ્વારા કરવામાં આવતા સ્થાનિક રહીશો અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે એક તરફ એક વૃક્ષ નામના સંદેશ સાથે પર ભાર મૂકવામાં આવ્યો છે ત્યારે મધર્સ ડેના સરકારના અભિયાન સામે પર્યાવરણના કુપુત્ર દ્વારા જ પર્યાવરણ નિકંદન કરતા હોય એમ વૃક્ષોનું નિકંદન કરી નાખવામાં આવ્યું હતું અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં શદીપ સોસાયટી નજીક આવેલ છ જેટલા વૃક્ષનું નિકંદન કરતા વિવાદ સર્જાયો છે રોડની બાજુમાં ઉછરેલા લીલાછમ

અને હું પ્રમુખ રમેશભાઈ પટેલ આજે અહિયાં સરદાર પાર્ક પાસે આશાદી બાજુમાં છ ઝાડ કાપી નાખવામાં આવેલા છે જે જે કે એવા કોઈ હતા હોય અત્યારે સરકાર ઝાડ વાવવા માટેની પ્રેરિત કરે છે બધાને ઘરે ઘરે ઝાડ વાવવા કહે છે ના લોકો કાપે છે અમે નોટીભાઈ ની ગાડી ને પૂછ્યું તો નોટીભાઈ ની ગાડી વાળા કઈ ખબર નથી જી એને કદાચ કઈ પાસે જી ના સાહેબ ફોન કર્યો જીબીના ના સાહેબ એવું કીધું અમે કોઈ ઝાડ કાપેલા નથી આ ડિઝાસ્ટર કાપા છે નાના નાના ઝાડ જે જેવા હતા નાના છોકરાને હુમકા જેવા હતા માણસો નીચે ગાડી પાર્ક કરતા છાયો હતો એને કાપીને શું હાથમાં આવ્યું છ ઝાડ કાપીને નાખ્યા છે આને કોઈ માનવતા જેવી કોઈ વાત છે કે નહીં આ પ્રદૂષણ ફેલાવાનું ઝાડ કાપવાનું સિવાય બીજું કોઈ કાર્ય કરતા નથી નોટિફાઈડ ને હું કહું છું નોટિફાઈડ ઝાડ કાપવા માટે ઝાડ કાપે છે ઝાડ વાવાર બધા ઝાડ કાપી નાખે છે તો એ આ ગાડી ફરે છે તો ગાડી વાળા ને ખબર નથી એના ફિલ્ડ ઓફિસર ને વાત કરી અમને ખબર હતી સો સો ઝાડ કપાઈ જાય ત્યાં સુધી કોઈને ખબર ન પડે તો અહીં બધાને હું આ ગાડી ફરે શું કામે શું અમારી માંગણી છે ઝાડ વાવવા જોઈને ઝાડ જેને કઈ એના દંડ થવા જાય